હા ગાઈસ, આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ટાઈમ થઈ ગયો છે 7 વાગ્યાનો અને આપણે ઉઠી ફ્રેશ થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો, આજે તો વરસાદનું વાતાવરણ છે નહીં. આજે દાડો કોરો કાઢ્યો છે એટલે સારું. વરસાદ ડેલી ડેલી આવતો હતો એટલે પશુપાલન માટે પણ તકલીફ પડતી, આપણને પણ તકલીફ પડતી, એટલે ભગવાનની દયાથી આજે દાડો કોરો કાઢ્યો છે તો સારું કહેવાય. તમે જોઈ શકો છો, આજે આકાશમાં કાંઈ એવું વાદળછાયું વાતાવરણ નથી. આજે દિવસ ખુલ્લો છે. તો ચલો ત્યારે બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. જાશુ બોલો બટે, જાશુ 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 બાદ હવે ઉઠે એટલે બોલે એમ નહીં. મુસ્કાન બોલો, બોલ બટે. ઓય તો બોલે એમ નહીં, એમ તો છોકરા એ બધા દીલા બોલો બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી બોલો, જય માતાજી, જય માતાજી. ગાઈસ, ફાઇનલી ટાઈમ થયો છે.
Good morning.
અરે અત્યારે ગુડ મોર્નિંગ ના હોય કે ટાઈમ થયો છે 10 વાગ્યા, 10:30 વાગ્યા કે, અને આપણે જઈએ છીએ નિશાળી અને નિશાળે મૂકવા. હા, દિલો ભૂસાઈ રહ્યા છે એટલે મોઢામાં પટ્ટો ગાલી છે. આ જાસુબા આયા, મુસ્કાનબા. ચો જવાનું છે? કેટલા દિવસે આજે જો છો? 4 દિવસ રજાઓ હતી. કેટલી રજાઓ હતી ઉદ્યા? 4. ચલો તાણી શ્રવણ કયો કે બે જોડો કે બે જો દીદીને કે હા, આપણે જ તમારે મૂકવા.
બીજો બીજી. મુકાયા જો અમે.
ગાઈસ, આપણે ડીસા જવા માટે નીકળી ગયા છીએ. તો ચલો તો ડીસા જઈને મળીએ. આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. ડીસા આપણે કામ હોવાથી આપણે ડીસા જઈ રહ્યા છીએ. અત્યારે વડાવના પાટીએ પહોંચી ગયા છીએ. વડાવના પાટી આપણે બ્રિજ તમે જોઈ શકો છો. આપણે કેમ કે ડીસા ભાઈને બેંકમાં જવાનું છે એટલા માટે આપણે બેંકમાં જઈએ છીએ. બેંકમાં કામ પતાવીશું, પછી ઘરે આવીશું, પછી આપણે નોકરી જઈશું. અત્યારે આપણે ગાયત્રી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે અત્યારે ડીસા પહોંચી ગયા. તમે જોઈ શકો છો, ડીસા બ્રિજ છે. આ ઉપર જે બાયપાસ જે બ્રિજ જતો એ ડાયરેક્ટ ડીસા સિટીની નીચે નહીં હેડવાનું, ડાયરેક્ટ ઉપર જવું હોય તો ટ્રાફિક બીજી ના નડે એટલે ડાયરેક્ટ બાયપાસ જવાનો રસ્તો છે. તમે જોઈ શકો છો, આપણે ત્યારે નીચે થઈને જઈ રહ્યા છીએ. આ બધા એક જ સાઈડ બધા દવાખાના આવેલા છે, તમે જોઈ શકો છો. ત્યારે હવે આપણે ફાઇનલી આપણે ગાયત્રી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ડીસામાં અલગ અલગ પ્રકારના ચિત્ર દોરેલા છે.
સ્વામી વિવેકાનંદનું હતું ચિત્ર. આ મોરનું ચિત્ર છે. પછી આ ગૌતમ બુદ્ધનું ચિત્ર છે, તમે જોઈ શકો છો. પછી આ ખેડૂતનું ચિત્ર છે હળવાળું. એ પ્રકારના અલગ અલગ પણ મસ્ત સુંદર ચિત્ર દોરેલા છે, તમે જોઈ શકો છો. દેખો, અલગ અલગ પ્રકારના ચિત્ર છે. હવે આપણે જલારામ પહોંચવા તૈયાર છીએ. તો આપણે જલારામ પહોંચી ગયા. આ જોઈ શકો છો તમે, ડીસાનું બસ સ્ટેન્ડ છે. અંદર આ બસ સ્ટેન્ડનો બહારનો ભાગ છે અને જલારામ મંદિર પણ આવી ગયું. અને અહીંયાથી એની પાછળની સાઈડ, આ દુકાનોની પાછળની સાઈડ બસ સ્ટેન્ડ છે, નવું બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો. બ્લોગમાં જોડાયેલા રહેજો. આ બસ જાય છે. ગાઈસ, તો ફાઇનલી આપણે જે બેંકે પહોંચવાનું હતું તે બનાસ બેંકે પહોંચી ગયા છીએ અને હવે આપણું કામ છે એ કરી લઈએ. ચલો, ફાઇનલી મિત્રો, આપણે ડીસાની બેંકમાં બધું પતી ગયું છે અને એમના ભત્રીજો નીતિન ત્યાં હતા, તેમને લઈને આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. આપણે જઈ રહ્યા છીએ. આપણે ચોકડી પહોંચી ગયા છીએ અને આપણે બ્રિજ પર થઈને જઈએ છીએ. અને બ્લોગમાં જોડાયેલા રહેજો. ચલો તમે જોઈએ.
ગાઈસ, તો આપણે ડીસાથી ઘરે આવી ગયા અને આવીને સામાન બીજા મૂકીને હવે નોકરી જવા માટે નીકળી ગયા છીએ. તો આજે આપણે નોકરી જવાનો અલગ રસ્તો અપનાવ્યો છે, તમે જોઈ શકો છો. દરરોજ ચાલે તે રસ્તો નથી, આ અલગ રસ્તો છે, અલગ રસ્તો કોલ્ડ સ્ટોરેજ છે લાવવા માટેનો, તમે જોઈ શકો છો.
હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે, 10 વાગી ગયા છે અને આપણે હવે જઈએ છીએ ઘરે. આપણે ડ્યુટીનો ટાઈમ પૂરો થાય છે, તો હવે આપણે જઈશું ઘરે. તો ચલો તાણી ઘરે જઈને મળીએ.
હા ગાઈસ, ટાઈમ થયો છે 11:45નો અને આપણે હવે ફાઇનલી નોકરીથી ઘરે આવી ગયા છીએ અને આપણે જોઈશ હવે જમવા બેસીએ છીએ. તો આપણી ચેનલને અહીંયા એન્ડ આપીએ છીએ. આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દરેક મિત્રને ગુડ નાઇટ, જય માતાજી.